હોળી ધૂળેટીના પર્વ ઉપર Jamnagar શહેરમાં આમ તો નાની મોટી 350 ઉપરાંત હોળીઓ પ્રગટાવવામાં આવે છે, પરંતુ છેલ્લા 6 દાયકાઓથી ભોઈવાડા વિસ્તારની હોળી ભાવિકોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા કેવી રીતે ઉજવાય છે હોળિકા મહોત્સવ, આવો જોઈએ અહેવાલમાં.
અસત્ય પર સત્યની જીતને ઉજાગર કરતો પ્રસંગ એટલે હોલિકા દહન. Jamnagarનો ભોઈ સમાજ હોલિકાનું વિશ્વનું સૌથી ઊંચું પૂતળું બનાવે છે. ભોઈ જ્ઞાતિ સમસ્ત Jamnagar દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ વિખ્યાત હોલિકા મહોત્સવનું દિવ્ય આયોજન થયું છે, જેમાં સમગ્ર શહેર સહભાગી થાય છે. ભોઈ સમાજના લોકો હોલિકા ઉત્સવને ઉજવવા એક મહિના અગાઉથી તૈયારીમાં લાગી જાય છે. હોલિકાની પ્રતિકૃતિ તૈયાર કરવા માટે પ્રકૃતિને અનુરૂપ સામગ્રીનો ઉપયોગ થાય છે, જેમાં ઘાસ, લાકડું, કોથળા, કાગળ, કલર, આભૂષણોનો સમાવેશ થાય છે. અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને એક વિશાળ હોલિકાનું પૂતળું બનાવે છે, જેનું વજન અંદાજિત 3થી 4 ટન જેટલું હોય છે.
હું હોલિકા સર્જક છું. આ હોલિકાનું પૂતળું બનાવું છું. પણ આ પૂતળું બનાવવામાં અમારા જ્ઞાતિના ઘણા સર્કલો, ગ્રુપ સર્કલો, નાના બાળકો તેમજ બધા વડીલો આ પૂતળું બનાવવાની અંદર સાથ અને સહકાર આપે છે અમને. આ પૂતળું છેલ્લા 69 વર્ષથી બને છે. એમાં હું ઘણા સમયથી આ સેવા હોલિકા બનાવવામાં સેવા આપું છું.
પુરાણોમાં દર્શાવેલા વાર્તા પ્રમાણે ભક્ત પ્રહલાદ અને હોલિકા ફૈબાની કથા આધારિત પ્રતિકૃતિ તૈયાર થાય છે. આગમાં હોલિકા ફૈબાની દહન અને પ્રહલાદનો આબાદ બચાવ એ અસત્ય પર સત્યની જીતનો એક યાદગાર પ્રસંગ માનવામાં આવે છે. ભોઈ જ્ઞાતિ સમસ્ત Jamnagarના વડીલો દ્વારા આજથી 69 વર્ષ પહેલા હોલિકાનું વિશાળ પૂતળું બનાવી સમાજ દુનિયાને હિન્દુ ધર્મની શક્તિનો પરિચય કરાવ્યો હતો.
વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવીએ છીએ અને એમાં અલગ અલગ દર વર્ષે લુક ચેન્જ કરીએ છીએ અને એમાં હવે યુઝ કરીએ છીએ કાચ, પછી એમાં પૂઠું, પતરું, એવા આર્ટિફિશિયલ વસ્તુઓ બધી યુઝ કરીએ છીએ અને એમાં મસ્ત સ્ટોન વર્ક છે, થોડુંક ઝીણું વર્ક છે, એમાં બધું યુઝ કરીએ છીએ. અને અમે છેલ્લા એક દિવસ પહેલાં અમે પ્રોસેસન કાઢીએ છીએ.
સમગ્ર ભોઈ સમાજના વડીલો અને યુવાનો સાથે મળી આ હોલિકાનું પૂતળું બનાવે છે, જે પછી હોલિકાના વિશાળ પૂતળાને લઈને વાતે ગાતે ભોઈ જ્ઞાતિ સમસ્ત Jamnagarની વાડીથી સુભાષ માર્કેટ નજીક આવેલા હોલિકા ચોક ખાતે લોકોને દર્શન માટે મૂકવામાં આવે છે. અહીંયા આમંત્રિત મહેમાનોના હસ્તે હોલિકાનું દહન કરવામાં આવે છે.
અમે 100થી 150 યુવાનો ભેગા થઈને આ હોળિકાનું પૂતળું અમે બનાવી છીએ. છેલ્લા એક મહિનાની મહેનતથી અમે હોળિકાનું પૂતળું બનાવી રહ્યા છીએ.
ભોઈ સમાજ દ્વારા આયોજિત આ હોલિકા મહોત્સવને નિહાળવા માટે હજારોની સંખ્યામાં લોકો પહોંચે છે. આમ Jamnagarમાં ભોઈ જ્ઞાતિ દ્વારા સમગ્ર વિશ્વને સનાતન ધર્મનો સાક્ષાત્કાર કરાવતો હોલિકા મહોત્સવ ઉજવવામાં આવે છે. અર્જુન પંડ્યા, GSTV.